શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. આજે આપણે આ વિડીયો જાણીશું કે નવગ્રહોની પરિક્રમા કેટલી વાર કરવી જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખો. ધન્યવાદ. સનાતન ધર્મમાં દેવી દેવતાઓની પૂજાની સાથે તેમની પરિક્રમા કરવાની પણ માન્યતા છે. સાથે જ નવગ્રહની પૂજા કરવી પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે જો કોઈ નવગ્રહોની પૂજા કરી રહ્યો હોય તો સૌપ્રથમ સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. આ સિવાય જો તમે નવગ્રહોની આસપાસ ફરતા હોવ તો તેમની આસપાસ ફરતી વખતે ઘણી બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે નવગ્રહોની કેટલી વાર પરિક્રમા કરવી જોઈએ અને કઈ બાબતોનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. નવગ્રહોમાં પ્રથમ સૂર્ય ભગવાનની પૂજા કરો. સૂર્ય ભગવાનને ગ્રહોના રાજા કહેવામાં આવે છે. તેથી જો તમે તેમની પૂજા કરી રહ્યા છો તો બ્રહ્મ મુહૂર્તમાં જળ અર્પણ કરવાની સાથે તમારે તેમની અગિયાર વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. આ ફાયદાકારક બની શકે છે. ચંદ્રદેવની પાંચ પરિક્રમા કરો. જો તમે ચંદ્રદેવની પૂજા કરી રહ્યા છો અને તેમની પ્રદક્ષિણા કરી રહ્યા છો તો તેને પાંચ વાર પરિક્રમા કરો. તેનાથી ચંદ્ર દોષથી છુટકારો મળી શકે છે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. મંગળદેવની બાર પરિક્રમા કરો. મંગળને લાલ ગ્રહ પણ કહેવામાં આવે છે, કારણ કે તેમનો રંગ લાલ છે. તેમને માટીના પુત્ર પણ કહેવામાં આવે છે. જો તમારી કુંડળીમાં મંગળની સ્થિતિ નબળી હોય તો મંગળની આસપાસ બાર વાર પરિક્રમા કરો. બુધની છ પરિક્રમા કરો. બુધને સંદેશવાહક તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને વેપારના દેવતા પણ કહેવામાં આવે છે. હવે આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિને પોતાના વ્યવસાયમાં કોઈ પણ પ્રકારની સમસ્યા આવી રહી હોય તો તેણે ભગવાન બુધની પૂજા કરવી જોઈએ અને છ પ્રદક્ષિણા કરવી જોઈએ. ભગવાન બૃહસ્પતિની ચાર પરિક્રમા કરો. દેવ ગુરુ ગુરુની ચાર વખત પરિક્રમા કરો. આનાથી જો તમારા શુભ કાર્યમાં કોઈ પણ પ્રકારની અડચણ ઊભી થઈ રહી હોય તો તમે તેનાથી મુક્તિ મેળવી શકો છો. શુક્રના ત્રણ પરિક્રમા કરો. ભગવાન શુક્રદેવની પૂજા કરો અને તેમની ત્રણ વખત પ્રદક્ષિણા કરો. શુક્રદેવની ઉપાસના કરવાથી વ્યક્તિ લાંબુ જીવે છે અને ભૌતિક સુખ પણ પ્રાપ્ત કરી શકે છે. શનિદેવની અગિયાર પરિક્રમા કરો. શનિદેવની અગિયાર પરિક્રમા કરો. તેનાથી માનસિક શાંતિ, સુખ અને સમૃદ્ધિ મળે છે. આ ઉપરાંત વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો પણ ઉકેલ આવી શકે છે. રાહુની ચાર પરિક્રમા કરો. જો તમારી કુંડળીમાં રાહુની સ્થિતિ નબળી છે તો રાહુની આસપાસ ચાર વખત ભ્રમણ કરો. તેનાથી દીર્ઘાયુષ્યનું વરદાન મળે છે અને સમાજમાં માન સન્માન પણ પ્રાપ્ત કરી શકાય છે. કેતુની બે પરિક્રમા કરો. કેતુ સ્વાસ્થ્ય, સંપત્તિ, ભાગ્ય અને ઘરેલું સુખનો કારક માનવામાં આવે છે.
તેથી જો તમારી કુંડળીમાં કેતુની સ્થિતિ નબળી છે તો તેની બે વાર પરિક્રમા કરો. આ ફાયદાકારક બની શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પછી તેને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તેમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.